તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. સોશિયલ મીડિયાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. ખજુરભાઈ એટલે કે Nitin jani, જેઓ આમ તો યુટ્યુબર છે, પરંતુ હાલમાં તેઓ લોકસેવાને કારણે વધુ પ્રખ્યાત છે અને તેમની સેવાકીય ભાવનાઓને કારણે કેટલાક લોકો તેમને ભગવાન પણ ગણે છે. હાલમાં ખજૂરભાઈને લઈને મોટા વિવાદ ચાલી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં ખજૂરભાઈનું ખોટું નામ ખરાબ થઈ રહ્યું છે મિત્રો. અને મિત્રો, વાત કરીએ હાલમાં પારસબા રાઠોડ, તે જામનગરના છે, તેઓનો પણ ખુલ્લે આમ આવું કહી રહ્યા છે ખજૂરભાઈને. તો આ વિડીયો જોતા પહેલાં આપણે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો જુઓ પારસબા રાઠોડ જામનગરના, જેઓ ખજૂરભાઈને શું કહી રહ્યા છે.
માતાજી, હું પારસબા રાઠોડ જામનગરથી. તો આજે ખાસ રીલ્સ ખજૂરભાઈ માટે બનાવવામાં આવે છે કે એક ક્ષત્રિયાણીના મોઢે તો ખજૂરભાઈ બહુ ભાગ્યશાળી હોય એના જ વખાણ થાય. એ છે અમારા ખજૂરભાઈ. અને ખજૂરભાઈનું કામ બહુ સરસ છે. અત્યારે અમારા વડવા જો કદાચ ઉપર બેઠા બેઠા જોતા હશે ને, તો ખજૂરભાઈ એવું બોલતા હશે કે દુનિયામાં એક એવા છે ખજૂરભાઈ નીતિનભાઈ, જેનું કામ આ દુનિયામાં બધાય કરતા સરસ છે. એક બ્રાહ્મણના દીકરા થઈ અને ગરીબો માટે આટલું લડવું એ બહુ આસાન વાત નથી. કેમ કે અત્યારે કોઈને આપણે 10-20 રૂપિયા કે કોઈને 10,000 નો માલ ભરાવી દીધો હોય તો આપણે આમ કેટલું પ્રાઉડ ફીલ થાય છે, તો તમને તો થવું જ જોઈએ ને. ખજૂરભાઈ, અમે તમારા સપોર્ટમાં જ છીએ. ભગવાન અમારી જિંદગી.